અંકલેશ્વરની તમામ સરકારી કચેરીઓ ખાતે કર્મચારીઓને કચેરીમાં કામ અર્થે બાઇક લઈને આવતા નાગરિકોએ ફરજિયાત હેલ્મેટ પહેરીને આવવું પડશે. અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા તાલુકા પંચાયતના પ્રવેશદ્વાર પાસે હેલ્મેટનું ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં હેલ્મેટ પહેરીને આવતા કર્મચારીઓ અને નાગરિકોને ગુલાબનું ફૂલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ હેલ્મેટ વગર આવતા બાઇક ચાલક પાસેથી દંડની વસૂલાત કરી હતી.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારે ટ્રાફિક નિયમોને લઈ અવારનવાર ટકોર કરવામાં આવતી હોય છે, પરંતુ ટ્રાફિક નિયમોનું પૂર્ણ પાલન થતું નથી. સરકારી કર્મચારીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરીને સામાન્ય નાગરિકો માટે રોલ મોડલ તરીકેની ભૂમિકા ભજવે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આજથી તમામ સરકારી કચેરીમાં ખાસ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવાની સૂચના આપી હતી, જે અંતર્ગત અંકલેશ્વર પોલીસ એક્શનમાં આવી હતી. અંકલેશ્વર પોલીસ દ્વારા આજ રોજ વિવિધ સરકારી કચેરીઓ પર પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકા પંચાયત કોર્ટ સંકુલ અને મામલતદાર કચેરી સહિતના સરકારી સંકુલમાં ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ વગર એન્ટ્રી આપવામાં આવી ન હતી અને સાથે જ દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેમજ હેલ્મેટ પહેરીને કચેરીમાં આવતા કર્મચારીઓ અને બાઇક ચાલકને ગુલાબનું ફૂલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય છે, જેના પગલે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે. અત્રે ઉલ્લેખનીય છે, જેમને દંડ વસૂલ્યો એ જ પોલીસ જવાનો પોતાના પોલીસ મથકમાં હેલ્મેટ વગર પ્રવેશતા જોવા મળ્યા હતા.
સરકારશ્રી દ્વારા વિના હેલ્મેટ માટે દંડ કરવાની જોગવાઈ કરેલ છે. એ જ એના ભાગરૂપે આજે અંકલેશ્વર તાલુકામાં આવેલ તમામ સરકારી કચેરીઓમાં પણ જે હેલ્મેટ વગર અરજદારો અને કર્મચારીઓ જે આવે છે તેઓને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે આજે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને તેનો આપના માધ્યમથી જણાવું છું કે હેલ્મેટ પહેરવાથી આપને શારીરિક નુકસાન પણ ન થાય અને અકસ્માતમાં આપણો જીવ બચી જાય, એટલા માટે આપના માધ્યમથી જણાવું કે તમામે ટુ વ્હીલર ચાલકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવા મારી નમ્ર અપીલ છે.
સરકારશ્રીના પરિપત્ર મુજબ આજે અંકલેશ્વરના પોલીસ તંત્ર દ્વારા તમામ સરકારી કચેરીઓની અંદર જે પ્રમાણે હેલ્મેટ માટે જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહેલ છે, એના ભાગરૂપે આજરોજ તાલુકા પંચાયત અંકલેશ્વર કચેરીના પટાંગણમાં પોલીસ તંત્ર દ્વારા ટીમ તૈનાત કરવામાં આવેલ છે અને તેના ભાગરૂપે તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારી, અધિકારી અને આજુબાજુની કચેરી તથા જે લાભાર્થી આવતા હોય તેઓને હેલ્મેટ નહીં પહેરવાથી દંડ કરવાની કાર્યવાહી આરંભેલી છે. તો આ પ્રસંગે હું તમામ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારી અને